મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
જય ગયા છે કે પુંજે. એટલે શું હમણાં વાળો હો?
કેમ વાર કરી આટલી બધી?
એટલે હેડ તો આવે વાર જ થાય તાર.
હું તમારે થોડો મોરે હેડ્યો ખાલી.
તમે શેમાં આયા?
હું બાઇક આવતું હતું, બાઇકમાં સડી ગયો હતો.
બાઈક સડી જઈને મને ટોકો ના પડાતા ને, હું હેડ તો જ આવતો હતો.
પણ એટલે ત્રણ જણા હતા, હું ચોથો સડ્યો તાણી.
એવું હતું? ચાર જણા આયા તો મારા બાઈક ખમતું કહેવાય તો.
ઓય, બાઇક તો ખમતો ખમતો પણ મન નેટ લાવ્યો એમ કહું.
અને આપણે ડીજેમાં આવવાનું, ડીજેમાં
ડીજે તો જવાનું જ છે તાણે.
એમ
ઓય, હું વાઈટ જોઈને તેમ જ બેઠો હતો.
તમે મારી વાટ જોઈને બેઠા છો ને?
તમે તો આબાર તમારે તો કઈ ના આવ્યા હતા, પણ પેલો આવે છે દાદુ નહીં આવે છે.
એવું એમ?
ઓય, ફોન કર્યો, ચાણી કર્યો ફોન તો.
ફોન કર્યો?
હું એ બાઇકમાં હતો, ફોન કર્યો હતો.
અલ્યા પણ ઈ દાદુ ને ચો ફોન કરવાનો હતો તમારે? લ્યા અલ્યા એ તો બહુ બોલ્યો.
કેમ?
ભાઈ અમથા, પેલા ભાઈ પુંજાઈનો ફોન આવ્યો છે, કશાનો ને બેનો, તે પેલા સડાના લગન છે, કંકુતરી આવેલી છે, આપણે આવેલી છે, તે ડીજે રાખેલું છે, એ જવાનું છે.
હા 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 છે
પણ હવે ખાઈને તરત આવ્યા છે, ઘડીક બે બસ ઘડીક રહીને જાવ ને દસીનાથ.
પછી તો દસી ના હતા ને
હા,
એ પણ નાસ્તો બીજો હશે,
નાસ્તો તો હોય કે યાર, ડીજે રાખેલું છે ને પ્રોગ્રામ એટલે નાસ્તો હોય.
નાસ્તો હોય બરાબર. અને દાડા વરઘોડું હતું
દાડા વરઘોડું હતું કે તાર નાઇટ નાઇટ ડીજે રાખ્યું નાઇટમાં.
એવું એમ? તમે જ્યાં તો વરઘોડા?
હોય વરઘોડામાં જ્યાં તા ને
એટલે હું બહાર ગયો હતો, હું માર તો નતો હોરો. તમે હાસે ગયા હતા?
હા સર, યાર હું જોતો હોય હાથ ગણું લખાયું તું હોય,
બસ તાણ હાથ ગણું લખ્યું હતું ને, બસ તાણ તો થોડી ઘણું કોણ
ખાલી પાંચસો ને એક રૂપિયો જ લખાયું તું હોય.
એવું એમ? એ પાંચસો ને એક ઓછા કેવાય? એટલે એના સોપડા સો સો રૂપિયા લખેલા હશે.
હવે એને જે લખેલા હોય પણ આપણે પાંચસો ને એક રૂપિયો કહી દીધા, શું કરો
ના એ તો હા શું કર્યું, હડો વાંધો નહીં. બોલ તો વાત ગણામાં લખાય છે ને, વાંધો નહીં, હડો હેડો ને પેલા વળી બોગા પાડશી પાછા.
હવે હેડ છે તાર હેડજો.
એનું પૂરું નહીં થાય, બધાનું પૂરું થાય, આમાં કશાનું ગતું પૂરું નહીં થાય.
કઈ વાત હાજી, કશો ગોતડાલ છે. હા, હેડો ગોતડો ખાઈ ગેટ કરે.
હડો તો
હવે આપણી જતો શા બે જણા, પણ મને એવું લાગે છે જે જોવો ને એ કોઈ સારું કોમ ને પેલું દારૂડિયા નો એને પદની લોકો જ નહીં મિલતા,
હા એ તો ગમે તે કોઈક સારું કામ હોય એ દારૂડિયા જ બધું બગાડે છે.
દારૂડિયા જ બગાડે છે. ને આ ડીજેમાં તમારે જોજો દારૂડિયાના ટોટિયા નહીં ટકતા હોય.
એ તો પાલટી પાલટી કરીને પી પીને તો કેવા ભમતા હશી મોય.
અમે તો સારું લે, પણ ઝઘડાનો મૂળ કરે મારા બેટા,
અરે ઘર ધણી ચેવડો અવસર લઈને બેઠો હોય, અવસરની પથારી ફેવરી એવી ખબર જ નહીં પડતી તારે.
એને ચો ખબર પડે છે? હા તાણી, અને જો છે ને એ સારું કોમ હોય એ દાડા દારૂડિયાની લોકો કરી મેલી હોય,
કો તો ગોમો વરઘોડું હોય તો ભમતા હોય અને પીને પાછા હમા રહેતા જ બરાબર છે.
ભમતા હોય,
આ તો જેનાથી તેનાથી બાથોડો લે અને પછી ઝઘડા કરીને મેલ હેઠા.
બાથોડો લીસી ઝઘડા કરીને હેઠા મેલી
હા હાડો કા બાપા કો
એટલે તું એ વળી એક તો હોય લઈને આયા છે, વાખું પડે ને ગાય બાય ખાઈ દે હમણે.
કહેતો તો કોમ રહીને આવા હવે હવે વળી ના જોર આવે ને તે.
અલ્યા પણ એવું નતું હોય, પાથરા આવે ને તો પેટ્રોલ જઈએ તો બળે. હમણાં બાઈક લઈને આયા હોત તો.
ના હશે ને ટુકડું પણ બે છે તરત આખું છે ને.
છોકરા, આ ડીજે એટલે શું કહેવાય?
હા.
લે
એટલે કાકા પેલું વાગે ને જબ્બર વાગે, ઢૂબ ઢૂબ વાગે.
ધૂપ ધૂપ વાગે છે.
તમે તે કૂદવા આમ આમ કરવાનું જે થઈ જાય તમારે.
ધૂપ ધૂપ વાગશે માં તો કાળજું ફાટી જાય.
એ તો કશું ના ફાટાય, કેવું વાગે તમે જો ને તો.
પેલા ચેટલે બેઠા છે?
પેલા પાર્લર ક્યાં હતા અહીંયા, પેલા નહીં પાર્લર રહ્યું.
હા, એ બેઠા હટ તાની હટ હટ.
એટલે કશે એ કશે એટલે હું જ્યાં ક્યું એટલે ચમ આમ આમ સમકો છો?
હા,
હું બેઠો છું, હું જ્યાં ક્યું?
રાતે મારો ઉજાગરો હતો, હું નતો ગમજો રાતે.
આ કેટલી વાર કરી પેલા બે જણા કેટલા રહ્યા આ દાદુ ને.
યા ઓવે મારા આ આયા ને.
એટલે એ વળી એક તો મોટી મોટી ફાડવા રહ્યો છે ને.
ઓવે અમથાન અમથાન લઈને આયા હતો.
જો કા બાઈક બાઈક લઈને આવી ગયા.
ઓય આરા
ઓહો હો
પુંજય
આરા અમને આરા એમ
સુંદર.
કશે
થાકો
હો
ચમ કોઈ મોદા છો શું? લોબા થઈને ઊંઝા છો?
એટલે રાતે ઉજાગરો હતો, હું તો હુઈ ગયો હતો. પુંજયમાં તો જગાડ્યા સુબાનો.
એવું હતું?
હા, અમથાન લઈને આયા તમે?
આમ તો બે જ આવ્યો તાન.
હા,
અને પેલા ડીજે નહીં જવાનું પેલા સડાના લગ્નમાં?
જવાન છે તેમાં તમને કહું છું તાને
વાત જોઈને બેઠા છો.
અરે તો આ ડીજે કૂદશે કે?
જબર કુદી સી.
જો કા ફેશન વાળું કેવું તૂટેલું તૂટેલું પહેરીને આ જો કા.
મન નહીં ફાવતું એટલું બધું.
અચ્છા, પડતા છે શું?
કોઈ નતો જેલા
એ તો ફેશન આવી છે, ફેશન.
પાણી
આ પડ્યું તું તો ફેશન આવી છે, પણ મુખ પડ્યું તું પડ્યું તું ઘેર હાજુ મોક આપીને વાની બનાવી ખરી ફેશન બનાવી.
હવા આડે, હવા હવા આડે
ઓ ફેશન બનાવી ફેશન.
શોખીન ખરા પાછા.
એટલે બીજા બે એટલે
ઓય ઓય,
ઓહો, વાન કરી કીધું તું
ઓહો
અલ્યા અમારો કંકુતરી આવી છે.
કંકુતરી આવી છે.
હા તાર.
ભલે તમારી ભલી થાય તમારી.
હા,
જો હેડ્યા છો.
પેલું નીચે
એ આમ થાય આ ભલાઈ તો ડોશી લુગડા બુગડા આમ આમ ત્યાસડો પડી લાવી દો ધોરે.
કાકા કાકા કાકા, અરે બધા નહીં આવે, હેડો આપણે બે જોડે બાઈક લઈને
ફેસલો પાણીને આવી જાય.
ઓય
આબાનું તમારે.
આ બાલુ છે કે
આબાનું છે તાન
આ ખરું બાઈક છે આર્યું.
કોનું છે બાઈક?
એટલે ભરભર નહીં લાગતું હોય, પડ્યું તું હું આયા તાન તો.
ઓય લે ભરવાનું છે લે, આ ઉતર ઉતર.
તો અમે કીધું તમારું તાર.
એટલે આ કોકનું બાઈક લઈને જતો રહ્યો અરે હમણાં.
તો આપણે બધા હેડતું જવાનું છે,
ઉવે તાર
ફેરતા જહાં તાન.
હેડતા સાહેબ.
ઓવે
પણ
હવે જો આગુ છે હોય આર્યું કોઈ બે ખેતરમાં
જો ભલાઈ આપણે હેડતા હતા ને એટલે પગ થોડા દુખે ને એટલે પેલા ડીજે નાસ્તે ફા.
ના તો હવે
નીચે
ત્યાં ખાઈને આવ્યો નાસ્તો છે ને એમાં હેડતા હેડો,
હા હા હોવે પેલા કૂદવાનું એટલે જગ્યા થઈ જાય.
પછી દાબીન ખાવાનું.
આ કોઈ મોદા પડ્યા છે શું? પણ આ કોઈ સમજણ ના પડતી.
એને પેલું કહેવાય ને ઉજાગરો ઉજાગરો.
ઉજાગરો છે, ઉજાગરો નડે છે.
કાકા આપણે
પણ ઉજાગરો નડે તો ઉભા થાક. પણ હવે અમે બધા આયાનું શું?
ચમ જબલું લીધું છે?
એ તમારે નાસ્તો કરવાનો.
પકડો.
આ ગોઠિયા ભરવા.
એટલે આ હો આ આ તો રેસ કરે છે લે અત્યારથી.
ફૂલ સેફટીમાં આયા રે.
સમજાય હું તો તો વાયને હાજર થી બરોબર, પણ રાતે હું તો ઘણી વાર બેસ્યું.
હા હમ હે
ઓવે મને તો ઉજાગરો છે, મારો નડે છે.
અને પછી શું કર્યું?
પછી આપણે આવશે ને આપણે બે પછી
એટલે તમે થોડી હેડ આવે તોડી નાખ્યો તું. ઘણી વાર નહીં, આમ કલાક કલાક જેવું બેહવું પડે બાપ.
એમ તો બેસીએ કલાક દોઢ કલાક તો બેસીએ એમ તો.
કાકા હાડો કાકા.
ઓવે
અલ્યા ઊભા થા કે આ બધા ઝબલા ગોતું છું.
લ્યો લ્યો, આ તમારે લઈ લો, અમારે તો લીધું આમ છે.
આપણે લઈ રહ્યો આપણે બે
આ રહ્યો મારો મોટું
હવે તમારે બેન રાખો.
યા
તો કાલજે પર ઉદામ
ના
મામા તો ચા ભરલાય વહેલા પીવા થા અમાર.
એ વાત સાચી.
પાંચ કિલો નું જબલું હશે.
હા, પાંચ કિલો ગોઠિયા આપણે બેન હમે રહી, છોકરા ચાલી, છોકરા ક્યાં ચાલી રહી?
ના આપણે હાલવા રહેવું છે એટલે જબલું
લે હેડો, લે તારે ઊભા થાવ હવે.
એ કાકા
કરી દેવાનું.
ચાલે
ભલે બધું. અલ્યા બાજુ છે લ્યા.
ઉઠ. લ્યો હેડો હવે, હેડો મોડું કર્યા વણા.
હાડો ફટાફટ નાખજે, બંધ થઈ જાય, જતું રહે ડીજે બીજે બધું ઘેર.
હેડો ગયા હેડો.
આ તો પણ આઠ મહિનાના મોદા એમ તો હેડી છે.
હજુ કોઈ જવાન છે તો પાછા ઠેડા ના ઠેડા તા હેડી લ્યો.
આપણે જાલમપુર રખા, આપણે બે જણા જતા રહે.
આપણે બે તો તારે
કોણ જાય?
હા
અરે તો કોઈ સાચા નહીં, દોઢમો સાચા છે, દોઢમો.
હા શું છે, હા શું છે સમજ્યા, હા શું છે.
સાધન જ નહીં આવતા ને તાર તો બંધ થઈ ગયો.
હા સો
આ પાવરમાં પાવરમાં દુખાઈ ગયા છે, તમને ના ખબર હોય તો.
ઓએ અડી હેડે હતી
હું આખા ગામનો બોજો દીરા લઈને ફરે છે, એમાં હું કાંઈ દાડા પાડે.
વાત સાચી છો.
એટલે લાગ્યો
શું લઈ ગયો
એ તો લઈ જાય તારું.
તું? તારા હાથ તારા
એટલે એ
લો હેડો હેડો, લે મોડું થાય સાટ હેડો.
એ કાકા આ ચોકડી આવી ગઈ તો ચોકડી આવી.
બેહો ઘડી વાર.
કેમ
ચોકડી બહુ મોટી છે લ્યા.
આગ લાગ્યો મને.
હા કાકા, કાકા
હા બોલ બોલ.
એક વાત કહેવી તમને. મારું પેલા સરદાર નંબર છે, આપણે છે ને એમ ફોન કરું ને એટલે બાઇક લઈને આવશે.
હા
આપણે બધા જતા રહ્યા, અરે બધા હો આવતા હેરતા
પણ એ પરવાન છે, બાઈક લઈને આવશે.
તો એમ ભાઈબંધને મેલશે ગમે તેને.
હા તો ફોન કરજો.
ફોન કરું. અરે બધા હું કરી
કશે થાક્યા છે, ઘટપણ આવ્યું એમ
એટલે હારા સાચી રહ્યા હવે.
આજા છે એમ
કશે ને ઘટપણ આવ્યું છે. જોવે હાલ ને હાલ તો પેટમાં છે તોય આપણી ઉંમર તો થાક જાય ને તોય થાકી ગયા.
અમાર ઉમર ગોળ હેડો મમ્મી ચાકરી આ તો કોઈ હેડો
ભલે શાંતિ રાખો, જવરાય છે જવરાય, હજી ચાલુ નહીં થયું હોય.
ચાલુ કેમ નીચું હોય
જો ચાલુ થયું છે ને આટલું હવેડું
ભાઈ? કોઈ નહીં આવે ચાન ગોઠિયા
અલ્યા હું શું કહું ખબર છે, તમે સાચા વગર હેડો ને પેલા ગોઠિયા થઈ રહી.
હેડો તો
અને ગોઠિયા થઈ રહી અને પછી ગોઠિયા ગોઠિયા પણ એ હારા હારા રમતા જઈને જતા રહે. પછી ચેડતી એકલા દારૂડિયાનો ત્રાસ હશે પાછો.
હા
એ તમે આ થોડું ઠંડુ પાવ પણ પીવો બરોબર, પણ
એ તમને કહું, એટલે આવી ઠંડીનું ઠંડુ ના પીએ મોદું થાય. હેડ ભૂથા
આ ઠંડુ છે પાછું સારું છે બાળો. જો
એ સોરું ચાલુ હેડો.
ગલાસ પડે છે.
પેલા તો પડે એક એક ભરીને આલો ખરકી.
પણ આ ઠંડુ પી પીને તો કોઈ હેડી કહેતું નથી નથી.
તમે પૈસા આલશો? પૈસા આલજો.
રાજબાબા પૈસા લોટ છે તો પાવ કરો યાર.
એવું છે એમ?
દાદુ બાંધ ફેક્ટરી હતી ને પૈસા છાપવાની મશીન હતું ને
મને કોક કોક કોક
અલ્યા દાદુભાઈ
છોકરા
હા
ફેક્ટરી છે પણ થોડાક પેલા.
આજ તો મારે તો પગ ગતું હલે એમ નહીં, આજ સીધા સિવાય
બોલો કાકા.
છોકરા છોકરા
નહીં હાલવું હોય.
હા
તો આબુ દાવ ને કશું ને અમારે તો સડા જાવ એટલે આમ તો હેડ આપણે બે હેડો.
મેળ પડી ગયો, મેળ પડી ગયો, ઠંડાનો મેળ પડી જાય આપણે બેન.
પાણી પાસ ભાઈ ઘણાય પૈસા પાછા.
થોડું પોણી ચડે, પોણી ચડે.
તાણે
એ
આ તને ઠંડુ પીવાનું કીધું.
પાવ તાર ઠંડુ
શું? એટલે ઠંડુ હતા રાતનું ના પીવાય.
અરે એક લઈ લો, બધા જણા થોડું થોડું પીવો ખાલી.
બધા તારે એક એક થોડું.
ક્યાં એમ તો પાછા દાદુ કાકા પાછા હારા પાછા
એક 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 એક
અરે
એમ
એક લઈ લો.
એક એક
જબર જબર.
એટલે ભાઈ તમારે ઠંડુ તૈયાર પડ્યું છે
સબ પડે છે વેલ્યુ.
દે દો ને.
એક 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 લઈ લો ખાલી, આપણે બધા જણા થોડું થોડું પીશે ખાલી.
એકમાં શું થાય?
મન તો હાલજી રોમય
ત્રણ ચાર આલો,
બારો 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 બારો, મારે તો બે કલાકમાં લેવું છે.
ત્રણ ચાર ગ્લાસ ભરી આલો.
મોટો મોટો નીકાળે, મોટો મોટો કાકા.
ક્યાં મારા કાકા બે સપા આમે હોય.
અમારે બે નોખું જોવું છે ભાવ, એક મની પાલ.
તાર કાકો ને બે ઘેર જઈને પીજો ને.
ઘેર જઈને જો પીવું હોય
આ બધા પાવો તો અમે કેમ ના પાવો?
ઈ તો એકમાં બધા પીવી છે,
અલ્યા એ હેડક મંગાતા મોટી મોટી ફાડ્યા વગર.
તમને એક નોકરી લઈ આલો બે
પણ કીધું છે પાછા લાવવાનું.
પૈસા પૈસા અમે નહીં આલો પાછું, એક રૂપિયો નહીં માર ભાઈ.
અરે હમણાં જાતું તારા ખાઈને આવે છે.
શું હતું કેજી? ખાંડ તો કોઈ આવશે ને, પણ આ લુકવાડી લોહી પીવી છે.
એક કામ કર,
હા
વારી આપણે બે હેડો પરા
અહીંયા એમ જ કરશે.
શું કે માથાકૂટ કરતા ખાઈને આવતી હોય તો ઓય ભાઈને ટેકો નહીં કરતા.
હેડ તા હેડજી હેડ, આ હવા ખાતા.
હેડ
પાવો કી પાવો કી હવે
હા
એ જો તો લ્યા.
પાવો
આવો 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 હેડજી.
આવો તમે પીવો. હેડ આપણે ઓરે છે, ઓરે પોસા પડું છે. ચોકડી આવી ગઈ છે.
અને જેવો તું મોકો જોઈને ચોકો માર્યો.
એ તો એમ તો હોય ખાઈને ના પાતા જ નહીં પેલું.
શું
ઠંડુ પાન
પેલો ર
એટલે આ તો મશીન ના મશીન ઓળા કઈ નાખ્યું. હેડો ના તારે.
ના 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 ના
હટો હટો, લઈ લો લઈ લો.
અલ્યા તમને ખબર છે?
એ કાકા પકડો,
એ
એ એ
કાકા પકડો, કાકા આજ કાઢવું આયા છે.
ભલે આયુ, ભલે આયુ, આયુ આયુ આયુ, આયુ.
આયુ આયુ આ ધૂકમાં પાર્લર આય ધૂકમાં.
એ તો બંધ છે, બંધ છે, બંધ છે.
બંધ થતો દેખાય છે?
અલ્યા એ એ જમણવારો હશે ને તો કેરીનો રસ હશે જ.
એ હશે જ.
યા
તમને ખબર નહીં પડતી
હશે.
હોવે
આટલા અડધી રાતે કોઈ ના રાખે.
કેરીનો રસ છે. એ તો હોય. હેડો જમણવાર સાદું જ હોય તારે.
હેડો છોકરા છોકરા હેડ કી મોઢામાં પાણી આવી ગયું પાણી.
ઉંદર ઉંદર ચોપાટી ચોપાટી ચોપાટી
એ કાકા ફટાફટ હટો
ફટાફટ પેલો
ફટાફટ હેડ.
હટો હટો.
પહોંચે હળવો યા.
ચોપાટી ચોપાટી બેહડો.
એ આટલી ગોળા મોદો હતો છે, મોદો લાગે ને જે ફાળો ભરે છે ખાવા હારું.
તો તો પાટી અરે થોડી ચોપાટી ખવડાવો.
કાકા સગડું આવે, સગડું જતા
આપણે હવે આવી જવા છે હો.
આપણે આવી જવા છે. હા
ઉભા
રહે ડાયરેક્ટ બાઈક.
એનો હંગાત નહીં કરો.
સગડું કરું.
હેડ મારી મારી હેડ.
ના કરું હેડજી હેડ, આપણે નીકળી જવું.
બસ સગડું કરો આપણે બે.
એટલે આપવાનું હોય તો
એટલે તમારે આવવાનું છે.
આયા આયા.
પકોડી પકોડી કાકા
પકોડી પકોડી પકોડી.
હેડ પકોડી આવી આપણે હોમ હેડ ઈરી પકોડી આવી ઓમ ખો ખો
અલ્યા એ બંધ છે લ્યા, બંધ છે લ્યા.
જોના પકોડી ખોઈ લે.
ખાવી છે કે તે પાછા આયા?
એટલે રાતના તો મજે ડોબને ઉવાગા છોડ્યો. હવે તમે છોડો.
પેલો ર ભરવાનો છે, ગુદામ ભરાય પા.
પેલા કશા હમું તાકો ચેડી કશા હમું તો.
હા
દસ વાગ્યા પણ આ દુકાનો બધી બંધ થઈ ગઈ બોલો. તો એમ ખાય એવું નહીં, ઓમ કોઈ ફાવે ખાય એવું.
તો ઊભો તો લઈ રે.
ઓલ ઉઠાઈ લ્યા.
એટલે તમે આટલા મોડા હેડો પછી શું થાય તા?
પણ આ તો હજી હેડી એમ નહીં લ્યા. પેલા ને ડીજે બંધ થઈ જતા ને તો બોક્સ એવું લાગે.
ઓહ આ આયુ કોઈ જ છે ડીજે તો, પણ હજુ
અલ્યા જુઓ
હારું
તો સારું નહીં થયું લાગતું.
આ કુલર મળે ઓમો કુલર.
હે પેલું ટાઢું થાય
હા હા તા
એટલે લઈ લેવાનું.
આ તો ખોડિયાર મોબાઈલ નું નહીં.
ઓય
મોબાઈલ.
પા ડીજે જબર વગાડે પા અરે પા પેલો છે દુકાન વાળો માં ડીજે બનાવે છે.
દુકાન તો સારી છે. એવું?
હા હતા.
તો સારું છે બધું.
તું હેડ જ્યાં ચેલ્લી લુખવાડ્યું છે ને.
હેડ હવે.
લાવજો.
ઓય ઓય ડીજે ઓય ઓય.
આપણે ઉતાર ગયો એમ તો આઈ ગયા.
આ પેલું તમે કહેતા મારે કાળજે ફાટી દે એવું જ વાગે હાથું.
આ તો જબ્બર વાગે છે, કાળજે માર તો ફાટી જાય છે.
અમારો ફેફડા ફેફડા.
ફાટી જાય.
આ છોકરા ના ફાટી જવા.
આ શું કરું?
મારું જબ્બર છે.
જબ્બર વાગે હોય તઈ ઘડીક કૂદા હડો.
આપણે ઈમરાન લઈ જાવું.
તો
પીલા ચેવા કૂદી જો.
એમ તો ઢીસ ઢીસ થતું છે ને.
એમ તો મશીન જેવું ગાજે છે, પણ ડીજે કરતા બધા મશીન ગાજે.
યા.
એ પુંજય.
એટલે બે ઓછું કરાવ, બે ઓછું કરાવો કે
પેલું બે ઓછું કરાવો.
લે હેડો, હું કહું હવે બીજું શું કરવા?
પેલું કેવું વાગે
માર તો કાળજે ફાટી જાય.
લ્યા.
અચ્છા, જબર વાગે છે?
જબર વાગે લ્યા.
તમે છોકરા રાત જ ના પાછા.
આપણે છોકરું ને તો આપણું વટ રમવું છે.
એટલે એટલે
આપણે વટ રમવું છે.
એટલે પેલી બાજુ નહીં જાવ આપણે.
કેમ? આપણે વાર રમવું હોય.
એ કાકા, એ બધા ગોઠિયા ખાવા ને પેલા ગોઠિયા ને
દારૂડિયા
એ એ તો હોય આવશે પણ લે પેલા પપ્પા
એ હોય તો કોઈ ના આવે.
તાર ભાઈબંધ સદાન હતા સદાન.
મારું કાકા હું આવું તરત.
હા રાજીને એટલે રમાડો.
બરાબર, છોકરા ના પાડો લ્યા, ઈ આવી કે આપણે રમવાનું ચાલુ કરો.
એટલે આપણે રમા આપણે મને તો
તમે તમે વર તો હાડો.
એટલે પણ મન તો ઓછું આવડે, તમે મોટો.
લે તાર.
એટલે એ વીડિયો કેમ બનાવે છે તમારે રમવા નહીં? ના, એમ ના ચાલે.
એટલે કેવું ડીજે વાગે મારે તો કાળજું ફાટી જાય. ના ના નીકળે ના ના. એટલે કાળજું કાળજું બસ. ચકલી આવી ગઈ, ચકલી. દાદુ અમને મજા નહીં આવતી.
તો
વણઝારો વગાડવો પડશે.
પેલું ઓમ ભૂખડી લે.
એટલે તમે જાજો પેલો વણઝારો સડાવજો.
ઓમ લીધું. હા
વણઝારો.
હોય
દેશી ગીત, દેશી જૂનું ગીત.
દેશી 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 દેશી
આપણું જોગાજી ઠાકોર વાળું
હા, ઠાકોર વાળું.
હોય
એવું એમ ને?
ભાઈ તમે શૂટિંગ ભાઈ કરો, તમે તો ખાવ.
હોય વણઝારો
હું જાઉં હું જાઉં
જાજો પાછું કરજો.
હા
હા હા
હીરે જ બગાડો રાવ.
તારો હો પેલી વાર પેલા આવી.
હો
કાકા લાયો.
આઈ ગયા તો
ઓ સડો મારે જો લાગે લે.
અલ્યા અલ્યા એ
ડીજે કેમ બંધ કરે?
આવ્યું
સડા
ચાલુ કરો.
હમણે.
રોમ રોમ તો કર, આવા સડા.
ઓહો, પુંજા કાકા, હા બધા આ ભલાઈ ને બધા.
વાહ, જબર લાગે છે લે. તારી
ઓ અમે દેખાતા નહીં શું?
એટલે અમથા કાકા તમે તો યાર
અલ્યા તમે ગોઠીને તો રમ રમ કરી.
કરે ચાલુ કરે.
હા
એટલે વણઝારો ચાલુ કરે હેડો.
ચાલુ કરો.
ચાલુ કરજો.
બધા
તારા એવું ગોકી
કાકા,
એટલે આ ભલા કાકા ઉપાડ ઉપાડવો પડે મને તો.
કાકા કાકા તમારે ના ઉપાડાય. એ કાકા રવા દેજો.
મને તો આવડતું નહીં.
ઓ કેવો સીધું નહીં હેડે લ્યા.
તો કેમેરામેન છે.
એ અમારો લેજો લ્યા. મોટું દેખાવે તો મોટું દેખાવ.
મારા ભલા કાકા લેજો મોય. પેલા દાદુ કાકો કેવા રમી છે તો ઓહો.
એટલે એ તો જબર આવડે છે, આપણે તો આવડતું જ નહીં કશું.
મને તો ગતિ નહીં આવડતું.
આપણે ખાલી ઓમ વાત
હવે વણઝારો પટી ગયો, હવે કોક ડિસ્કો વગાડો, ડિસ્કો.
ડિસ્કો ડિસ્કો હું કહેતા હું કહેતા હું કહેતા હું
કહેતા
લાગ્યો હા, જાણ તો થાક લાગ્યો હવે. વાકી કેડી વાકી કેડી
કોક કુદે એવું લાવે
એટલે પણ પેલા કઈ ના આવે એટલે કે ચાલુ રાખો કે હવે ખાલી એમને ઓમ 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 કરો.
એવું
એમ ના રમાય.
તો બંધ થઈ ગયું એમને જ
એટલે ચાલે.
બંધ થઈ ગયું.
રમવાનું.
અલ્યા ડિસ્કો આવ્યો. એ ડિસ્કો, એ ડિસ્કો
આય આયો આયો જો વાજુ, એ વાજુ વાજુ.
ઉપાડો ઉપાડો, દેખાતો જ નહીં. હા, હલ ના પડે. હા, મજા આવે.
હવે તું એ થાક લાગ્યો, બેહો ઘડી.
ઓ
થાક લાગ્યો હવે.
અમાર તો ઘણી કૂદી છે. તમે કૂદો, હું તો પશુ આવે.
ઉતાર ઉતાર, કૂદો કૂદો કૂદો. એટલે આ ઉતરો રે, કૂદો. મજા છે તો યા.
અલા વરની કુદાડો થોડો, વરની કુદાડો,
એટલે હું કુદાડો.
મુકુદાડો,
વરની કુદાડો, હું વિડિયો બનાવ મસ્ત.
પકડ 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 પકડ.
વરની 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 વરની.
એટલે આ નાઈ ના દેતા. ઓવે હેલ્પ કુદાડો.
આમ કુદાડો. અલ્યા થાક નહીં લાગી શું હોય તો?
એટલે લાજો છે એટલે પણ શું કરે?
થાક લાગ્યો. એ ભોણા,
એ જોવું લે.
એ દાદા, તરસ
હા,
હા, તમે કેવો આવો છો?
લાગી છે ને, તું ના પોણી ભરતા ને બકા. દાજી ઓ દાજી
જબ્બર આવે ને તમારે તો રિઝલ્ટ
સારું ભરી આવડો.
દાજી.
આ તું લાવજે પાછો.
બંધ થઈ ગયો. એ તાપ જબર લાગ્યો.
હડો આપણે કોઈ બિહાડો આ સારો કરી.
ઓય બેહો તો આટલે તો સાલ છે ડીજે સો વાગે જાતું.
મારા વિડીયો કોઈ આયા તમે જુઓ તો
શું વીડિયો આયા પણ
જબ્બર
ઓવે મારો દાદુ જો રમતો તો
યા માર કાકો જ્યાં કૂદી પણ
વણઝારો તો બોલ્યા તો નહીં.
મારો વણઝારો જોરદાર લે હો.
જબર નહીં કૂદા માર કાકો, માર કાકો જબર નહીં કૂદા.
હમ તરકા તરકા જબર કૂદી. હા
અલ્યા એ બગા આસડે પર પેલો પાણી ભરીને જ ના આવ્યો.
હવે એ નહીં આવે ને હેડો હવે ને હેરેન નહીં કરો, આપણે ઘેર જતા ઘેર જઈને પીવો હોય.
અલ્યા કોક મહેમાન ભીટાઈ ગયું છે એને.
લે હેડો તાર, હેડો હેડો લે.
અરે પેલું સામ પેલું ગોઠિયા ખાવા નહીં જાવ
અલ્યા નથી ખાવા હવે.
હવે નહીં ખાવા હેડજે ભાઈ,
તો હું એમ ફોન કરીને ના પાડું કે આ ઈ વળી રળ હોય આવશે.
ના પાડી દે તાન.
હેડો ના પાડે.
હવે
વગડો લાવું હજી
ઊંઘવા જો એમ.
ના ના
ના હવે નહીં વગાડવું.
ના ના હવે હેડો, તાપ તાપ થઈ ગયા.
હવે ઘેર જાવ છે.
એ વગડો લાવું.
વહેલું નહીં ઉઠવાનું,
ના ના
વહેલું ઝોન લઈને જવાનું ખબર છે ને?
જોઈનમાં જવું પડશે પાછું.
મને મારો હરખ લાગ્યો હવે. આ હું વિડીયો બનાવતો પણ મારો વાગતું જોરદાર મારો.
ઉભા રહો, બારો બંધ થો, પેલા હું કહી દઉં. હલો, અરે સદા પાછો ના આવતો, અમે ઘેર જશો.
લડો
હેડો
ચા પાણી કરવા નહીં આપવું
લડો.
તમે જોઈનમાં આવશો કાલ?
જાઓ.
મારો ડીજે કેટલું મસ્ત વાગે તું જો.
હેડો હેડજો, પરસો વેલ્યો હતો તાપનો.
જબર વાગે જબર હેડજો.
હેડો લે.
એ એ ભલે ભલે.
હમણાં અહીં હાકો પડ્યો છો.
એ પેલા લડાણે એ પેલા દારૂડિયા લડા જો લડા આપણે નહીં પડવું, આપણે નહીં પડવું.
આપણો આપણો
આપણને ખબર હતી, હું તમને નતો કહેતો.
એ આ એ આ આ પેલા ડીજે પે સોરી જો અહીંયા.
એટલે જ
આ એ લાકડી સોરી મારે છે જો.
એટલે તું હેડ હવે, હેડ ઓછી હેડ.
તું હેડજી
એ તો આપણા માથે આવે પછી.
કાકા હાડો કે તમારા હમણાં નહીં તો હડો આપણે.
જો જોવા દે લે, જોવા દે, જોવા દે. આટલે આટલે ભરે જો, આટલે ભરે.
હડો હડો હડો.
નહીં જોવું જાય
તમે તો જા
હેડજી.
લે જોવો લ્યા.
કાકા કાકા હડો આબુ તો
અલ્યા હેડો લે, પેલા હેડ્યા.
એટલે આપણા માથે આવશે, આપણે હોય કૂદતા હતા.
હેડો, આપણે ખોટા લેવાના દેવાના થઈ જાય. હેડો આપણે આપણા ઘેર જતા હેડો.
એ ઓમના લ્યા.
અલ્યા રસ્તો છે ભૂલી જતો હોય, હેડો કે લે.
અલ્યા વાળવા ચો દોસો હેડો જી.
હું નતો કહેતો, હું નતો કહેતો,
ઝઘડા ને ઝઘડા ભૂલી ગયા.
તમે કેના ફાંસી વાત.
હું નતો કહેતો. પેલા દારૂડિયા કીધું છે આપણે તમે થિયેટર રમો.
હેડો હવે હેડજો આપણે.
આપણે સારું કર્યું એ વણઝારો લેવાના છે.
હા લે હેડો.
હેડો.
એટલે વણઝારો લેતા લેતા ધોળિયામાં લઈ ગયો.
પેલો ઉડ્યો, પેલો ઉડ્યો, પેલો ઉડ્યો આવે લ્યા.
આવે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.